વિક્રમ હપ્તા લેવા આવશે તેવો વિડીયો થયો વાયરલ. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી ચૂકેલ વિક્રમ અગાઉ રખિયાલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ પરથી હપ્તા ઉઘરાવી રહ્યો હતો તેવું પ્રજાજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે. પણ આ બાબતે તપાસ કરવામાં આવે તો મોટું જ રહસ્ય બહાર આવે તેમ છે. આ વિક્રમ અત્યારે જ્યાં પણ ફરજ બજાવે છે ત્યાં પણ આવા હપ્તા ઉઘરાવે છે કે કેમ તેની તપાસ ત્યાંના પીએસઆઈએ કરાવવી જોઈએ. આ વિક્રમના ફોન નંબરની કોલ ડિટેલ્સ કઢાવવામાં આવે તો આ વિક્રમ કેટલા બુટલેગરો સાથે સંપર્ક ધરાવે છે તેની માહિતી એકત્રિત થાય તેમ છે. આ વિડીયોની Bauddhik Bharat News પુષ્ટિ કરતું નથી, પરંતુ આ વિડીયોમાં જે ચર્ચા થઈ રહી છે તે સાંભળવા જેવી છે, જેમાં પહેલા સો, પછી બસો રૂપિયા, પછી પાંચસો ને પછી હજાર, એ પછી પંદરસો ને દિવાળી ગયા પછી આખા સ્ટાફના ભેગા બે હજારનો હપ્તો લેવા વિક્રમભાઈ આવે છે. એનો મતલબ આવતી દિવાળીએ પાંચ હજાર ને પછી દસ હજાર મહિને દારૂ વેચવાનો હોય તો આપવા જ પડશે અને લીહોડા જેવા કાન થયા કરશે. પહેલાના વિડીયોમાં પણ એક માજી બોલ્યા હતા કે વિક્રમભાઈ, તમે પ્રવીણભાઈને દારૂ વેચવા દો, જ્યારે આ ભાઈ તો વિક્રમભાઈ દ્વારા કેટલા હપ્તા લેવામાં આવે છે તે પણ પોલ ખોલી નાખી. તો ચાલો વાયરલ થયેલ વિડીયો સાથે જૂના વિડીયોની યાદો સાથે વિક્રમભાઈની ચર્ચાનું એક દ્રશ્ય જોઈએ. આ વિક્રમભાઈ કોણ, અનુરાગ કોણ, કૌશિક કોણ, જયદીપસિંહ કોણ? પત્રકાર જોડે આવો એક જ વિડીયો નથી, ઘણા વિડીયો છે જેમાં દહેગામ તાલુકાના પોલીસ કર્મચારીઓના કાંડ ફક્ત ને ફક્ત પત્રકારોના કેમેરામાં કેદ છે. વિક્રમ કોણ? વિક્રમ પોલીસ કોન્સ્ટેબલ કે વિક્રમ બુટલેગર? ઇલુ ઇલુનું રાજ શું? અમારા આગળના સમાચારમાં પૂરી માહિતી મેળવી ભયાનક વિડીયો સાથે પ્રસિદ્ધ કરવામાં આવશે.
તમે પછી
વિક્રમભાઈ દર મહિને લેવા વાસ્તે તમારે ત્યાં?
હોવે, દર મહિને બે હજાર રૂપિયા દર મહિને.
દર મહિને લે. કેટલા લઈ જાય વિક્રમભાઈ? બે હજાર રૂપિયા દર મહિને લે વિક્રમભાઈ. તો સાહેબને વાત કરી ખરી તમે કે આ રીતના લઈ જાય છે?
ના,
ના, મને એ વાત કે ડાયરેક્ટ અમારે જે વર્ષે વર્ષ બદલાય, છ મહિને કે બાર મહિને, એટલે કે પૈસા ચડી જાય. પહેલાં અમે પાંચસો ભરતા હતા, પછી હજાર થયા, પછી પંદરસો થયા, પછી આ દિવાળી જાય ને પછી બે હજાર રૂપિયા થઈ ગયા.
બસો સો રૂપિયા ચાલતો છે, પોણા બસો થાય, બસો બસો થાય.
એમાં તો બધાનું આવી જાય કે.
આખા સ્ટાફનું બધાના થઈને બે હજાર લઈ જાય છે.
હમ.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર જિલ્લા બ્યુરો ચીફ.